Surat જિલ્લાની કીમ પાસેની દરગાહમાં માનસિક દર્દીઓ માટે મોતનો પેગામ, વિજ્ઞાન જાથાએ ડાકણનો આરોપ મૂકનાર મહિલાનો ભાંડોફોડ કર્યો. ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના કલાંદરા ગામની મહિલા ઢેલીબેનને દરગાહમાં હાજરી આવતા પરિવારની બે નિર્દોષ મહિલા ઉપર ડાકણનો આરોપ મૂકતા ભારત જન વિજ્ઞાન જાથાની ટીમે કોસંબા પોલીસ સ્ટેશનની મદદથી એક હજાર બસો ને અઠ્ઠાવનમો સફળ પર્દાફાશ કર્યો. જેલીબેન ભગુભાઈ આહિરે ભૂલ કબૂલી, માફી માંગતા મામલો થાળે પડ્યો. કીમ પાસેની દરગાહ સંબંધી જાથાને ચોંકાવનારી માહિતી મળી હતી. માનસિક દર્દીઓ માટે મોતને પેગામ આપવા અને તિલાંજલિ આપી મેડિકલ સારવાર લેવા સંબંધી પીડિતોને સલાહ આપી હતી. આ બનાવની જાણવા મળતી વિગતો અનુસાર ભરૂચના કલાંદરા ગામના પરેશ આહિર અને ઠાકોરભાઈએ પોતાની આપવીતીમાં માહિતી આપી કે અમારા કુટુંબીજન જેલીબેન ભગુભાઈ પરિવાર અવારનવાર કીમ પાસેની દરગાહમાં ગુરુવાર ભરવા જાય છે. ત્યાં તેમને હાજરી આવતા મારી મમ્મી જસુબેન ઉર્ફ છાસીબેન નામ ડાકણ જાહેર કરી દેવીબેન બંને મેલી વિદ્યા જાણે છે. રાત્રિના બંને બિલાડી ઉંદરડીનું રૂપ ધારણ કરી બધાને હેરાન અને અશાંતિ કરે છે. ઘરમાં અજુગતું બને તેમ છે. કોઈનો જીવ જાય તે પહેલા સત્યનું ઉજાગર કરવા અને મારી મમ્મી સહિત મહિલાને નિર્દોષ છે, કંઈ પણ જાણતા નથી, મેલી વિદ્યા શું કહેવાય તે પણ ખબર નથી. ઈર્ષા, દ્વેષ અને સમાજમાં બહિષ્કૃત કરવા અમારું નામ જાહેર કરેલ છે. ગામમાં નીકળવું પણ ભારે થઈ ગયું છે. દરગાહમાં મહિલા પુરુષો દર ગુરુવારે હજારોની સંખ્યામાં આવે છે. ત્યાં બીમાર લોકો ઉપચાર કરવા આવે છે. સારું થાય છે કે નહીં તે ખબર નથી. ડાકણનો આરોપમાંથી છુટકારો મેળવવા જાથાની મદદ માંગી હતી. અમારા સમાજમાં આ ગંભીર આરોપ કહેવાય, તેથી મુક્તિ માટેની વાત કરી. જાથાના જયંત પંડ્યાએ સુરત કીમ પાસેની દરગાહમાં ખરાઈ કરવા માટે ભાનુબેન ગોહિલ અને રવિ પરબતાણીને મોકલતા તેમણે આ દરગાહમાં આસ્થાનું કેન્દ્ર છે, ત્યાં મેલી વિદ્યા, ખવીસ, મામો, જીનાત વગેરે પીડિત લોકોથી છુટકારો આવે છે. દર ગુરુવાર બપોર પછી અસંખ્ય લોકોને હાજરી સવારી છે, જેમાં હિન્દુઓની સંખ્યા વધુ છે. દરગાહની બહાર અંતર, ગુલાબજળ, પાણી, તાવીજ, ફૂલ, રૂમાલ, લોબાન, ચાદર વગેરેની ધૂમ વેચાણ થાય છે. શ્રદ્ધાળુઓ ખરીદે છે. બાળકો, મહિલાઓ પણ સારવાર માટે આવે છે. અમુક વિચિત્ર રીતે ધૂણે છે, સવારી આવે છે. સારું થાય છે કે નહીં તે ખબર નથી. ત્યાં દરગાહના કાજી એમ બોલે છે કે અમે દાદા પીરની સેવા પૂજા કરીએ છીએ, અમોને પીર દાદા આવતા નથી, તેઓને કેમ આ નથી આવતા? અમુક ખોટા છે તો તેવું પણ બોલે છે. પીડિતોની દયનીય હાલત છે. સવારીમાં ખોટું નામ આપે તે દરગાહવાળાને ખબર હોતી નથી. છેલ્લી બેન ખૂબ જ ધૂણે છે, થાકતા નથી. હાજરીમાં બેસુમાર બોલે છે. પોતાના ગામના લોકોનું નામ લઈને અપશબ્દો બોલે છે. જસુબેન અને દેવીબેનનું ડાકણમાં નામ બોલ્યા છે કે જે હકીકત છે. છેલ્લીબેનને હેરાન કરવા જ ખોટું નામ બોલ્યા છે તેવી સઘળી વિગતનું પર્દાફાશ કરવામાં આવ્યો.
એને સાહેબ મને શીખેલી કીધી, ડાકણ કીધી. મારી છોકરીને પાંચ વર્ષ સુધી બસતા નહીં થવા દી.
તમારું નામ શું છે બેન?
મારું નામ દેવીબેન.
અને તમે આ કોને તમને આવું કીધું?
જેલીબેને ને ભોગુભાઈએ.
હા. શું કીધું?
તારી પાસે શીખાતા હશે, મેલી વિદ્યા છે.
જસુબેન ઉમેદભાઈ આહિર.
હા.
ને મને તો જેલીબેને નહીં કીધું, પણ ભગુભાઈએ એવું કીધું કે તું ઊંડેરું બની જાય. મેં પૂછ્યું કે ભુવાને લાવ, ભુવાએ કીધું હોય કે મારા ફળિયા મેઠી હોય તો લાવતા, કે એ નહીં, તું ને દેવી બે.
અમને દાદાએ જીયા કંઈ કીધું.
તઈ કીધું કે હવે જેલીબેને નહીં કીધું, ભગુભાઈએ જ કીધું.
મારા મમ્મી અને મારા પપ્પાએ ખોટો આક્ષેપ લગાવ્યો છે, એના બદલે હું માફી માગું છું.
તમારું નામ શું છે ભાઈ?
સંજયભાઈ.
તમે ક્યાં રહો છો?
કલાદર.
બરોબર.
અને આશરે કેટલાક વર્ષથી આપણે કેટલો ટાઈમથી જતા હતા આપના મમ્મી?
એ તો હવે આ બે ત્રણ આ એક બે ત્રણ ગુરુવારથી જ એવું.
બે ત્રણ ગુરુવારથી. અને એમને શું આવતું હતું શરીરમાં?
હવે એ તો આપણને શું ખબર છે.
ઓહો.
હાજરી આવતા અને સવારી આવતા તે જ ગામના પોતાના પરિવારના કુટુંબી સભ્યો જસુબેન આહિર અને દેવીબેન ઠાકોરભાઈ ને ડાકણ અને મેલી વિદ્યા જાણે છે, ભારે નજર છે અને પોતે રાતના ઉંદરડી બને છે, બિલાડી બની અને અશાંતિ પેદા કરે છે. આ સંબંધી બે બુનિયાદ આક્ષેપો હાજરી આવતા કરેલો હતો. વિજ્ઞાન જાથાને માહિતી આપી અને પોતે નિર્દોષ હોવાના પરિવારે જણાવ્યું, પોતે કંઈ જાણતા ન હોય તે સંબંધી વાત કરતા વિજ્ઞાન જાથાએ ખરાઈ કરતા જે સુરત જિલ્લાનો કીમ છે ત્યાં બાજુની દરગાહ છે ત્યાં માણસોને ગોઠવી અને તપાસ કરતા સમગ્ર હકીકત છે જે આક્ષેપ કર્યો હતો જેલીબેન ભગુભાઈએ તે બે બુનિયાદ અને માત્ર ને માત્ર ઈર્ષા દ્વેષના કારણે કર્યો હોય તેવું બહાર આવ્યું હતું. વિજ્ઞાન જાથાએ જિલ્લા પોલીસ વડા સુરત રૂરલને જાણ કરી અને કોસંબા પોલીસ સ્ટેશનની મદદથી ત્યાં વોચ ગોઠવી અને પોલીસ સ્ટાફની મદદ લઈ આ જેલીબેન છે એને દરગાહની બહાર જ ઝડપી લઈ અને સત્ય હકીકત મેળવવાનો પ્રયત્ન કર્યો. આ સમગ્ર ઘટનાની અંદર જસુબેન આહિર પરિવાર અને દેવીબેન ઠાકોર પરિવારના સભ્યો પણ હાજર હતા અને જેલીબેન કે જેઓ નિર્દોષને હેરાન કરતા હતા અને ખોટું નામ આપ્યા હતા, પતિ પત્ની અને એના પુત્ર સંજય વગેરેને બોલાવી સત્ય હકીકત કીધી કે તમે સાબિતી આપો. સાબિતી આપી શક્યા નહીં. માત્ર ને માત્ર એવું બહાર આવ્યું કે અમારી ભૂલ થઈ ગઈ છે, અમે ખોટું નામ આપ્યું છે તેવું પણ જાહેર કરી દીધું. પૂછપરછ કરતા તેઓએ કબૂલાત આપી કે અમે પાસે કોઈ આધાર નથી, માત્ર ને માત્ર ઈર્ષા દ્વેષને કારણે હાજરી આવવાને કારણે એના ડોળ કરી એની આડમાં ખોટું નામ આપ્યું હતું. બંને પરિવારો છે જસુબેન આહિર અને દેવીબેન નિર્દોષ પુરવાર થયા. તેઓ કંઈ મેલી વિદ્યા જાણતા નહોતા, માત્ર પરેશાન કરવા માટે જેલીબેને આ ગતકડું ગોતરી કાવતરું કરી અને સંડોવણી કરી હતી, જે ખુલ્લું પડી જતા તેને જાહેરની અંદર માફી માગી લીધી, કબૂલાત પણ આપી દીધી, ભવિષ્યમાં કોઈનું નામ નહીં દે.
તે સંબંધી પણ એને લેખિતમાં કબૂલાત આપી અને જાહેરની અંદર કબૂલાત આપી કે અમે આ બંને મહિલાઓ છે નિર્દોષ છે અને અમારા ગામમાં જ રહે છે, માત્ર અમે આક્ષેપ જ કર્યો છે, એને સામાજિક બહિષ્કાર થાય તે માટે જ કર્યું હતું અને જાહેરની અંદર ભૂલ કબૂલી લેતા વિજ્ઞાન જાથાએ કબૂલાતનામું લઈ અને પોલીસની હાજરીમાં બંને પરિવાર વચ્ચે સુમેળ થાય તેવું પણ વાતાવરણ ઊભું કર્યું હતું. વિજ્ઞાન જાથા અપીલ કરે છે કે કોઈ પણ દરગાહની અંદર કે કોઈ પણ ધાર્મિક સ્થાન હોય, હિન્દુ મુસલમાન કે ક્રિશ્ચિયન હોય, કોઈ પણ જગ્યાએ આવા દૂર કરવાના, મેલી વિદ્યા દૂર કરવાના, ડાકણ કે ચુડલ દૂર કરવાના કે આવા કોઈ પણ ગતકડા કરતા હોય તે બેબુનિયાદ અને ખોટા છે. આવા માનસિક દર્દી હોય તેને સાયકાટ્રિક ડોક્ટર પાસે જઈ ઉપચાર કરતા જલ્દી સાજા થઈ જાય છે. આવા આવા કોઈ પણ અવૈજ્ઞાનિક તમે ઉપચાર કરશો તો તમે ગંભીર બીમારીમાં પટકાશો, એવું ન કરશો. માત્ર ને માત્ર મેડિકલ સારવાર લેવી ઉત્તમ છે. જેલીબેનને પણ અમે પરિવારને સલાહ આપી કે માનસિક રીતે કોઈ ડોક્ટરને બતાવી દો, જો તમને તે સંબંધી સચ્ચાઈ કરી અને જે ખરી હકીકત હશે તો તમે દવા લઈ અને ઉપચાર કરી શકો છો. તો આ રીતે તેમને સ્વેચ્છાએ તમને તમારે નક્કી કરવાનું પણ એમને કીધું હતું, પરંતુ નિર્દોષનું કોઈનું નામ ન દેવું તેવું પણ એમને માહિતી આપી હતી. વિજ્ઞાન જાથા બહુ સ્પષ્ટપણે માને છે કે કોઈ પણ વ્યક્તિને ડાકણ, ચુડેલ કે કોઈ પણ અપમાનજનક મહિલાને આવી વર્તણૂક કરવી કાનૂની અપરાધ છે. તેની સામે નવા વિધેયક પ્રમાણે ગુનો પણ દાખલ થઈ શકે છે. તો આવા કોઈ પણ ઈસમ હોય અને કોઈ પણનું ખોટું નામ લે તો તેની સામે તમે પોતે જે તે સ્થાનિક પોલીસને માહિતી આપતા ગુનો નોંધશે તેવી અમને ખાતરી છે. એટલે લોકોએ ડર કાઢી, ભય કાઢી આવા કોઈ પણ ખોટા નામ આપે, આરોપ આપે તેઓને સબક શીખડાવવો જોઈએ, જેથી કરીને કોઈ નિર્દોષનું નામ ન આપે તેની પણ કાળજી રાખવી જોઈએ. આપણી સૌની ફરજ છે કે કોઈ પણ મહિલાને અડધૂત કરવી કે બહિષ્કાર કરવો એ પણ એક ગુનો બને છે. આ સંબંધી બંને પરિવારોને વાત કરી અને ભવિષ્યમાં કોઈ તકરાર ન થાય તે સંબંધી પણ માહિતી આપી હતી. વિજ્ઞાન જાથા લોકો વચ્ચે કામ કરે છે, સ્થળ ઉપર કામ કરે છે, વાસ્તવિક કામ કરે છે અને વિજ્ઞાન જાથાનો આ બારસો ને અઠ્ઠાવનમો સફળ પર્દાફાશ જિલ્લા પોલીસ વડા સુરત અને કાસંબા પોલીસ સ્ટેશનની મદદથી કર્યો હતો. વિજ્ઞાન જાથા સૌ પોલીસ સ્ટાફનો આભાર માની અને આવા બનાવોનું પુનરાવર્તન ન થાય તે માટે વિજ્ઞાન જાથા કટિબદ્ધ છે.